અધ્યાય આઠ ભગવત પ્રાપ્તિ અર્જુને પૃચ્છા કરી હે ભગવાન હે પુરુષોત્તમ બ્રહ્મ શું છે આત્મા શું છે સકામ કર્મ શું છે આ ભૌતિક જગત શું છે અને દેવો શું છે કૃપા કરી આ બધું મને સમજાવ હે મધુસૂદન યજ્ઞના સ્વામી કોણ છે અને તેઓ શરીરમાં કેવી રીતે રહે છે અવિનાશી તથા દિવ્યજીવને બ્રહ્મ કહે છે અને તેના સનાતન સ્વભાવને અધ્યાત્મ અથવા આત્મા કહે છે જીવોના ભૌતિક શરીરોનો વિકાસ થવાની પ્રક્રિયા સાથે સંકળાયેલા કાર્યોને કર્મ અથવા સકામ કર્મ કહે છે હે દેહધારીઓમાં શ્રેષ્ઠ નિરંતર પરિવર્તનશીલ સૂર્ય તથા ચંદ્ર જેવા દેવોનો જેમાં સમાવેશ થાય છે તે ભગવાનનું વિરાટ રૂપ અધિદૈવ કહેવાય છે અને પ્રત્યેક દેહધારીના હૃદયમાં પરમાત્મા રૂપે સ્થિત હું પરમેશ્વર અધિયજ્ઞ અથવા યજ્ઞનો સ્વામી કહેવાય છું જે મનુષ્ય મૃત્યુ સમયે કેવળ મારું સ્મરણ કરતો શરીર છે આમાં દેશ માત્ર સંદેહ નથી હે કુંતી પુત્ર શરીરનો ત્યાગ કરતી વખતે મનુષ્ય જે જે ભાવનું સ્મરણ કરે છે એવા જ ભાવને તે નિશ્ચિતપણે પ્રાપ્ત કરે છે તેથી હે અર્જુન તારે સદા રૂપમાં રહેલા મારું ચિંતન કરતા રહેવું અને તે સાથે જ યુદ્ધ કરવાનું તારું નિર્ધારિત કર્તવ્ય પણ કરવું જોઈએ તારા કાર્યોનું મને સમર્પણ કરીને અને તારા મન તથા બુદ્ધિને મારામાં સ્થિર કરીને તું નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરીશ હે પાર જે મનુષ્ય પોતાના મનને મારું સ્મરણ કરવામાં સદા મગ્ન રાખીને અવિચળ ભાવથી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર રૂપે મારું ધ્યાન કરે છે તે નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરે છે મનુષ્ય પરમ પુરુષનું ધ્યાન સર્વજ્ઞ પુરાતન નિયંતા લઘુતરથી પણ લઘુત્તમ સર્વના પાલન કરતા સમસ્ત ભૌતિક કલ્પનાથી પર અચિંત્ય તથા જેઓ હંમેશા એક વ્યક્તિ છે એ તરીકે કરવું જોઈએ તેઓ સૂર્ય સમાન તેજસ્વી છે દિવ્ય છે અને આ ભૌતિક પ્રકૃતિથી પર છે મૃત્યુ સમયે જે મનુષ્ય પોતાના પ્રાણને બે ભમરની વચ્ચે સ્થિર કરીને યોગ બળે અવિચળ મનથી પૂર્ણ ભક્તિ સહ પરમેશ્વરના સ્મરણમાં પોતાને પરોવી દે છે તે નિશ્ચિત રૂપે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને પામે છે જેઓ વેદોના જાણકાર છે જેઓ ઉચ્ચારણ કરે છે અને જેઓ સંન્યાસાશ્રમ માં રહેલા મહાન મુનિઓ છે તેઓ બ્રહ્મમાં પ્રવેશ કરે છે આવી સિદ્ધિની ઈચ્છા કરનાર વ્યક્તિ બ્રહ્મચર્ય વ્રત નું પાલન કરે છે હવે હું તને આ પ્રક્રિયા સંક્ષેપમાં વર્ણવીશ કે જે દ્વારા કોઈ પણ મનુષ્ય મુક્તિ પ્રાપ્ત કરી શકે છે સમસ્ત ઇન્દ્રિયોના કાર્યોથી વ્યરક્તિને યોગની સ્થિતિ અર્થાત યોગ ધારણા કહેવામાં આવે છે ઇન્દ્રિયોના બધા દ્વારો બંધ કરવા તથા મનને હૃદયમાં અને પ્રાણને મસ્તકના શિખર પર અર્થાત બ્રહ્મરંધ્રમાં કેન્દ્રિત કરીને મનુષ્ય પોતાને યોગમાં પ્રસ્થાપિત કરે છે આ યોગાભ્યાસમાં સ્થિત થયા પછી તથા અક્ષરોના પરમ સંયોજન ઓમકારનું ઉચ્ચારણ કરતા રહી જો કોઈ મનુષ્ય પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું ચિંતન કરે છે અને દેહનો ત્યાગ કરે છે તો તે નિશ્ચિતપણે દિવ્ય લોકમાં જાય છે હે પ્રથા પુત્ર અર્જુન જે મનુષ્ય અનન્ય ભાવે નિરંતર મારું સ્મરણ કરતો રહે છે તેને માટે હું સલભ છું કારણ કે તે મારી ભક્તિમય સેવામાં નિરંતર પ્રવૃત્ત મને પ્રાપ્ત કર્યા પછી કે છે તેઓ દુઃખમય એવા આ ક્ષણભંગુર જગતમાં કદાપી પાછા આવતા નથી કારણ કે તેમણે પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી છે હે અર્જુન આ ભૌતિક જગતમાં સર્વોચ્ચ લોક થી માંડીને નિમ્નતમ સુધીના બધા જ દુઃખોના સ્થાન છે કે જ્યાં વારંવાર જન્મ તથા મરણ થયા કરે છે પરંતુ હે કુંતી પુત્ર જે મનુષ્ય મારા ધામને પામે છે તે કદાપી પુનર્જન્મ પામતો નથી માનવીય ગણના અનુસાર એક હજાર યોગ મળીને બ્રહ્માજીનો એક દિવસ થાય છે વળી તેની રાત્રિની અવધિ પણ જ હોય છે બ્રહ્માના દિવસના આરંભ કાળે જ્યારે બ્રહ્માની રાત પડે છે ત્યારે તેઓ પુનઃ અવ્યક્ત દશાને પામે છે વારંવાર જ્યારે બ્રહ્માનો દિવસ ઉદય પામે છે ત્યારે બધા જીવો પ્રગટ થાય છે અને બ્રહ્માની રાત શરૂ થતા જ તેઓ અસહાય પણ નાશ પામે છે આ સિવાય એક અન્ય અવ્યક્ત પ્રકૃતિ છે જે શાશ્વત છે અને આ વ્યક્ત તથા અવ્યક્ત પદાર્થથી પર છે તે સર્વોપરી અને કદાપી નષ્ટ ન થનારી છે જ્યારે આ જગતમાંનું બધું જ નાશ પામે છે ત્યારે પણ તે ભાગ તેમનું તેમ જ રહે છે જેને વેદાંતિ અપ્રગટ તથા અવિનાશી કહે છે જે પરમ ગતિ કહેવાય છે અને જેને પ્રાપ્ત કર્યા પછી કોઈને ત્યાંથી પાછા આવવું પડતું નથી તે મારું પરમધામ છે જેઓ સૌથી મહાન છે તે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર અનન્ય ભક્તિ દ્વારા જ પ્રાપ્ત થઈ શકે છે તેઓ પોતાના ધામમાં વિદ્યમાન રહે છે તેમ છતાં તેઓ સર્વત્ર વ્યાપેલા છે અને તેમની અંદર બધું જ સ્થિત છે હે ભરત શ્રેષ્ઠ જે કાળે જગતમાંથી વિદાય યોગીને પુનર્જન્મ પ્રાપ્ત થાય છે અને જે કાળે વિદાય લેતા પુનર્જન્મ પ્રાપ્ત થતો નથી એવા વિભિન્ન કાળ વિશે હવે હું તને કહીશ જે મનુષ્યો પરબ્રહ્મના જ્ઞાતા છે તેઓ અગ્નિદેવના પ્રભાવ દરમિયાન પ્રકાશમાં દિવસના શુભ સમયે શુક્લ પક્ષમાં અથવા સૂર્ય ઉત્તરાયણમાં હોય ત્યારે એ છ મહિના દરમિયાન આ દેહ ત્યાગ કરે છે છે તેઓ એ પરબ્રહ્મને પામે ધુમાડો કૃષ્ણ પક્ષમાં કે સૂર્ય દક્ષિણાયણમાં હોય તે છ માસમાં જે યોગ્ય મૃત્યુ પામે છે તે ચંદ્રલોકમાં જાય છે પરંતુ ત્યાંથી પુનઃ પાછો આવે છે વૈદિક મતાનુસાર આ જગતમાંથી પ્રયાણ કરવાના બે માર્ગ છે એક પ્રકાશનો અને બીજો અંધકારનો જ્યારે મનુષ્ય પ્રકાશમાં પ્રયાણ કરે છે ત્યારે તે પાછો આવતો નથી પણ જ્યારે મનુષ્ય અંધકારમાં પ્રયાણ કરે છે ત્યારે તે પાછો આવે છે હે અર્જુન જો કે ભક્તો આ બંને માર્ગોને જાણે છે છતાં તેઓ મોહગ્રસ્ત થતા નથી માટે તું સદા ભક્તિમાં સ્થિર રહે જે મનુષ્ય ભક્તિમય તેવાના માર્ગનો સ્વીકાર કરે છે તે યજ્ઞ દાન કરવાથી અથવા તાત્વિક કે સકામ કર્મ કરવાથી પ્રાપ્ત થનારા ફળોથી વંચિત રહેતો નથી તે કેવળ ભક્તિ કરવાથી જ આ સર્વ ફળો પામે છે અને અંતે સર્વોપરી સનાતન ધામને પામે છે